તમે કેટલી ફેરી ફરિયાદ કરી કે તમે નળનું તો કરો કામ. આ પાણી દરરોજ એટલું ભરાય, આ મચ્છરને બાળકો
નળ કોણે તોડ્યો? નળ કોણે તોડ્યો?
ગાયું ભેંસું.
તમારા કોઈને નથી તોડતા, હાથ તોડી જાય. આની ઉપર ઝીંગા નાખેલા હોય છે બેન. અને અમારા હેતલબેન, અમારા
બેન, એ બેન 8-10 દી મેં ઉકળો બંધ કરાવી દીધો, મેં બંધ કરાવી.
અમારા મેડમે જોયેલો છે. ઈ આમ કરે છે, હમણાં સોમવારે જ ગયા ઈ જોઈને. વિડીયો એનો ઉતારી લેજો તમ તારે. આ ખૂટીએ જવાયનો વજનથી નળ ન તૂટે.
આ જો કચરો નથી, આ છે ને મેં બધું નખાયું. ચલો, આ તોડ્યું છે ને એનું એ નાખવા માટે રાખ્યું છે. બાકી જોઈ બેન હેઠળ અહીંયા નાખી ગયા.
કેમ હાલું મારે? અહીંયા ગઢા માણસો છે બી. બકાલું લેવા જાવું કે ન જાવું?
આ હાલતા ને એવું રીતે કે આમ રહી છે કેવી રીતે?
પેલા મને જવા દ્યો.
હાલો, એક બેન બકલ લેવા જતા હોય જાઓ, અહીંથી હાલજો, અહીંથી.
જા બકા લેવા હાલવા જાવ. બધા હાલે છે. ઠાકુર કાંઈ એક ઠાકુર કોક લઈ ગયા ને ઈ તો કાંઈ અમે નથી લઈ ગયા.
આ એ તો જો દારૂ પીતા હોય ને, દારૂ પીતા હોય ને એની કોઈ પૈસા નો નહીં. અમને કઈ વ્યસન નથી કોઈ જાતનું. અમને તમારે ઢાંકણા.
તમારું નામ?
મારું નામ છે રાધનપુરી કુદરુમ નિશાબેન. હું કુંભારવાડામાં રહું છું. રૂમ નંબર 467 પાસે બાલ મંદિર છે. ત્યાં એકલી ગંદકી ને એકલો ઉકળો ત્યાં છે. ઉકળો તમે સાફ કરાવી નાખ્યો, પણ બાલ મંદિરનો નળ તૂટી ગયો છે. અવારનવાર હવે બેનને રજૂઆત કરીએ છીએ, પણ એ બેન કાંઈ સાંભળતા નથી. અને નળનું પાણી અહીંયા ખાડા છે એટલે ભરાઈ જાય છે, તો એકલી ગંદકી થાય છે. બાળકો બેહે તો કેટલા મચ્છરો થાય છે. પણ એ બેને અત્યારે એના બાલ મંદિરનો નાસ્તો એ બેને ત્યાં ઉકળામાં નાખ્યો. એ બેને કઈ સાંભળતા નથી, નથી પાણીનો કોઈ વ્યવસ્થા કરાવતા કે પાણી બંધ થઈ જાય. બરાબર છે? તો આ બાળકોને શું સમજવાનું? અત્યારે મચ્છરોની અંદર બાળકો કેટલા મરી ગયા છે મચ્છર કરડવાથી, એ તમે જોવો એમ. કાં તમે અહીંયા સરસ સુવિધા કરી દો, કાં અહીંયા સગવડ સારી કરી દો.
ના, બાળકને મેકવા જાઓ તો કેવી સુવિધા છે અને કેવી પરિસ્થિતિ છે?
બાળકો ચડી શકે ને એવી પરિસ્થિતિ ખરાબ છે. ત્યાં પેલા જ દાદરો ઊંચો છે, બરાબર છે? ત્યાં હમણાં થોડા થોડા દિવસ પહેલા મેં બે પથરા મુકાવ્યા એ ભાઈ પાસે કે બાળકો ચડી શકે. બાળકો ચડવા જાય તો પડે જ નીચે, આટલો દાદરો ઊંચો છે.
અરવિંદ મૂકવા આવી શકે તો
પછી ના કે રજૂઆત કરવા ગયા હતા તો શું કીધું? ના, શું કહેવા માંગે છે?
તો એ બેન કઈ સાંભળતા જ નથી. એ બેન એમ કે છે બાળકોને કઈ તકલીફ નથી અને વાલીને તકલીફ નથી, તમને શું તકલીફ છે?
બરાબર. તમારા બાળકો અહીંયા લત્તાના કેટલા જાય છે ના?
ઘણા બાળકો જાય છે અત્યારે. ન્યાય લોકોની કામગીરી ચાલુ છે ચંદ્રિકાબેનને ન્યા, એટલે બાળકો અહીંયા જાય છે. પણ જ્યારે બાળકોને અત્યારે એમ કે અત્યારે ઓછી જગ્યા છે તો તમે ન આવો, પણ જ્યારે સહી જોતી હોય ને કે બાળકોની ગેરહાજરી કે આ તે આઈટીઓ ફોર્મ ભરવું હોય ત્યારે ચંદ્રિકાબેન એમાં ધ્યાન નથી દેતા. અત્યારે બાળકોને રજા છે, થોડાક દિવસ આવવા દે છે, મોટા બાળકો હોય એને ચંદ્રિકાબેન.
પછી તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગામી?
અમે આગળ પગલાં લેશું.
ઓકે.
નળ તૂટી ગયો તો અરજી અમારે દેવાની હોય, ચંદ્રિકાબેન ને એને દેવાની હોય.
કીધું, મેં 10 વાર કીધું.
બેન નથી સાંભળતા.
તમે આ છે ને આવડો આ પ્લાસ્ટિકનો
પછી બેન બે બીજા છે, વિડીયો ઉતારે છે ને અમને ધમકી દે છે કે તમારો વિડીયો અમે વાયરલ કરી દેશું, બરાબર છે? તમે ત્યાંની રસ્તાની હાલત જો, ચંદ્રિકાબેન મન પડે એમ બોલવા માંગે તમને.
તમે રજૂઆત કરવા ગયા હતા, શેની કરવા ગયા હતા બેન પાસે?
બેન પણ એટલું જ કહેવા ગયા હતા કે અમારા બાળકો ચડી નથી શકતા, તમે ખાલી આ વ્યવસ્થા કરાવો. તો અમને એમ કીધું કે તમે લોકો અહીંયા કરાવો, તમે રસ્તામાં લતામાં રહ્યો તો લતાળા બે ટ્રેક્ટર નખાવો. અમે ટ્રેક્ટર નખાવી કે બાલ મંદિર વાળા નખાવે?
આ કેન્દ્ર કેટલા વર્ષથી અહીંયા ચાલુ થયું?
બાલ મંદિર
2, 3, 4, 2 વર્ષ.
2 વર્ષ, 2 વર્ષ,
2 વર્ષથી છે, 2 વર્ષથી તકલીફ છે, પણ કાંઈ કરવું નથી એમને. અને બોલવીને આપણને અને નાસ્તો આવે ને કંઈક સારું સારું તો એમના ખીચાની બધું ભરી લે, બાકી અમને કાંઈ વસ્તુ મળે નહીં.
2-3 વર્ષ થઈ ગયા.
કૂતરાનું બચ્ચું મરી ગયું ને,
કૂતરું 3 દિવસ પડ્યું રહ્યું અહીંયા, મરી ગયેલું. અમારા લત્તાવાળાએ નખાયું પણ ચંદ્રિકાબેને ન નખાયું. નીમા છે અહીંયા, ચંદ્રિકાબેનને નીમા વેચે તો 3 દિવસથી કૂતરાની વાસ ન આવે, બાળકોના નાકમાં એની વાસ ન જાય, બચ્ચા માંદા ન પડે, બસ એને એના ખીચા જ ભરવા છે, ધ્યાન તો કાંઈ દેવું જ નથી કોઈ વસ્તુ.
તમારી માંગ પૂરી નહીં થતો તો તમે શું કહેશો બેન?
આગળ પગલા લેશું.
અમે કરશું. અમે આ પેલા રસ્તો બંધ કર્યો હતો, પાણીની માંગ નહોતી પૂરી થઈ ને અમે રસ્તો બંધ કર્યો હતો.
બાળકો માટે અમે બધું કરવા તૈયાર છીએ.
બધું અમે મરવા તૈયાર રહી, જે કરવું એ
આંદોલન કરશું,
આંદોલન કરશું, બાળકો માટે બધું કરવા તૈયાર છીએ.
કર્યું હતું અમે આંદોલન. પાણીની સમસ્યા હતી ને અમે રસ્તો બંધ કરાયો હતો, અમે કરશું.
બાળકો માટે આંદોલન કરશું.
ઓકે, વાંધો નહીં, હાલો.
કૌશલબેન શેખ, કુંભારવાડા મામા દેરી.
કઈ જગ્યાએ રહો, શું સમસ્યા છે? શું સમસ્યા છે?
સમસ્યા કાંઈ નથી, અહીં બાલ મંદિર છે અને બાળકોને મૂકવા જાવીને તો બાલ મંદિરના દાદરા એકે હારા નથી. ચંદ્રિકાબેને કેટલી ફેર રજૂઆત કરી કે તમે સરખું કરાવો, તો કે અમારું કાંઈ ન હાલે, અમારું માનતા નથી, સરકાર એમનું ન માને, એ સરકારી નથી તો એ નથી માનતા. એને જ્યારે મૂકવા જાય ને તો 3 ફેર મારો છોકરો પડી ગયો. આઈટીઆઈ નું ફોર્મ ભરવાનું કીધું ને તો ચંદ્રિકાબેન ડેલી મારો છોકરો જાય છે, લતાળાને બધાને ખબર મૂકવા આવતો, આઈટીઆઈ નું ફોર્મ મને ન ભરી દીધું એને.
અત્યારે ના પાડે, બાલમંદિર ના
અત્યારે ચોખ્ખી ના પડી. અત્યારે મારા છોકરાને મેં સરકારી સ્કૂલમાં બેહાડ્યો કારણ કે આઈટીઆઈ નું ફોર્મ ભરવા હતું. અમે ગરીબ માણસ ક્યાંથી લઈ આવી સરકાર પ્રાઇવેટમાં બેહાડવાના પૈસા? ખૂટિયાને નાસ્તો આવે, નાસ્તો વધે ખૂટિયાને ખવડાવે, ખૂટિયા વજનથી નળ તૂટી જાય તો એમ કે તમે તોડ્યો. એટલે અમે કઈ હું એ જોઈએ કે બાલ મંદિરના છોકરા હાટું અમે નળ તોડી નાખવી.
ખાબોચિયા ભરે છે, ઉકેડો બંધ કરી દે.
ઉકેડો બંધ કરી દીધો, અમારે મૈયત થઈ ગયું છે. અમે કેટલા 15 દી થી ઉકેડો બંધ કરી દીધો તો મન પડે એમને હાંકી લીધા.
તો પાણી પાણી પાણી
અત્યારે બોલવા ગયા ને તો
શું કહેશે?
પાણી ફૂલ અને નળનું પાણી પડે છે.
તમે એ કે તોડી નાખ્યો, પોતાનો નળ તૂટી ગયો છે તો એમને રજૂઆત ન કરે તો
અત્યારે બાળકને મેકવા જાઓ, કેવી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ ગંદકીમાંથી હાલવું પડે.
ગંદકીમાંથી હાલવાનું.
ગંદકી હોય ને ગાયું ખૂટિયા બેઠા હોય, ફરીને જાય તો ન્યાય એટલો ત્રાસ છે, તમે મચ્છર નહીં જોઈ શકો.
મચ્છર જોવો તમે, મચ્છર
આ વિડીયો લો તમે, આ વિડીયો
બોલવા માંડે છે
બેનને રજૂઆત કરાવી તો શું કીધું?
લો તમે, આ વિડીયો
બેન એમ કે અમે રજૂઆત કરી છે, થાશે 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 એમ કરે છે.
લેવરાયો લેવરાયો,
ઓકે.
અને ટેલર તમે લખાવો તો સરકારી કોનું છે? રસ્તો એ લોકોની બાલ મંદિર સામે રહે છે, બરાબર છે?
દાદા, તમારું નામ,
યોગેન્દ્રસિંહ ચુડાસમા, ધોળેલા,
કઈ જગ્યાએ રહ્યો છો અને શું સમસ્યા છે?
કુંભારવાડા, કુંભારવાડા 463.
સમસ્યા શું છે કાકા?
સમસ્યા અમારે એ છે કે અહીંયા છે ને કચરો બધા નાખે છે અને તમને કહું કેન્દ્ર પાસે છે, બાળકો છે, હવે એને તમને કહું બીમારી લાગે, સમજ્યા?
બંધ થઈ પાણીના ખાબોચિયા ભર્યા
અને નળ બળ તૂટી ગયા છે, કોઈ રિપેર કરવા આવતા નથી. અને અહીંયા અમને બે ટ્રેક્ટર નખાવી દે તો એને હાલવાનો રસ્તો થઈ જાય.
છોકરાને કેવી પરિસ્થિતિ છે જવા માટે અને આવવા માટે?
છોકરાઓને પાણીમાં ગારામાં થઈને જવું પડે.
કેટલા સમયથી છે આ?
આ તો ઘણા સમયથી છે, આ ચોમાસું બેઠું ત્યારથી છે.
બરાબર. આ કેન્દ્રને મેડમને રજૂઆત કરવા ગયા હતા તો શું કહે છે મેડમ લોકો?
હવે એ લોકો કોઈ જવાબ નથી આપતા.
કેવો જવાબ આપે છે તમને?
એ કે અમે કરશું કરશું એમ કે છે.
એમ કે સમજૂત કરી, રજૂઆત કરી છે નળની,
ઓકે.
રજૂઆત કરી છે. આ બેનને અમે કીધું, આ કેન્દ્રવાળા બેનને કીધું,
પણ થતું નથી.
શું નામ છે કેન્દ્ર અકાલી બેનનું નામ?
નિંબા.
નિંબા,
એ શું કહેવામાં આવે છે?
એ કે અમે ઉપર રજૂઆત કરી છે,
હા,
ત્રણ ફેરી રજૂઆત કરી છે, ત્રણ ફેરી.
પણ એ કોઈ આ જો આ તમને કહું લાઈને તૂટલી છે, તમે જુઓ.
નેટમાં નાખે છે.
ઓકે ઓકે.
કેમ હાલવું પડે? અહીંયા ગઢા માણસો છે, બકાલું લેવા જાવું કે ન જાવું?